રવિ સિઝન માટે બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ, પ્રત્યેક તાલુકામાં સપ્રમાણ વિતરણની કામગીરી થઈ રહી છે. ચાલુ રવિ સિઝન માટે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો ભાઈઓ માટે ખાતરનો પૂરતો અને સુલભ પુરવઠો ઉપલબ્ધ કરવામાં આવી રહ્યો છે. હાલ જિલ્લામાં ડીસા રેક પોઈન્ટ પર ઇફકો કંપનીનું ત્રણ હજાર મેટ્રિક ટન, આઈપીએલ કંપનીનું બે હજાર મેટ્રિક ટન તથા જીએસએફસી કંપનીનું છસો મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ છે, જેનું પ્રત્યેક તાલુકામાં ઝડપથી સપ્રમાણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આગામી સમયમાં પણ બનાસકાંઠામાં વધારાનું પાંચ હજાર મેટ્રિક ટન ખાતર ઉપલબ્ધ કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી વિભાગ તરફથી જિલ્લાના ખેડૂત ભાઈઓને ખાસ અપીલ કરવામાં આવી છે કે યુરિયા ખાતરનો ખોટો સંગ્રહ કે વધુ પ્રમાણમાં ખરીદી ના કરવામાં આવે, કારણ કે વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ જમીનના સ્વાસ્થ્ય તથા માનવ વ્યવસ્થા માટે પણ નુકસાનકારક સાબિત થાય છે. યુરિયા સિવાય નાઇટ્રોજન માટેના વિકલ્પ રૂપે ammonium sulphate, ammonium phosphate sulphate, nitrophosphate, P R O M, N P K, N P K consortia, water soluble ખાતર તેમજ નેનો યુરિયા જેવા ખાતરો પણ બજારમાં પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ખેડૂત મિત્રોએ જરૂરિયાત મુજબ અધિકૃત વિક્રેતા પાસેથી ખાતર ખરીદીને સંતુલિત ખાતર વ્યવસ્થાને અપનાવવા જિલ્લા ખેતીવાડી અધિકારી મયુર પટેલ દ્વારા અપીલ કરાઈ હતી.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.